દાહોદ ખાતે સમગ્ર જિલ્લામાંથી એકઠા થયેલા વિવિધ વર્ગના વેપારીઓ દ્વારા આજે પોતાના ધંધા રોજગારની સામે પડકારરૂપ કેટલા પ્રશ્નોને સામૂહિક રીતે પડકારવા તેમજ સરકારી કાયદાઓની અણસમજના કારણે છેતરતા વેપારીઓને સહાયરૂપ થવાના આશય સાથે એક જિલ્લા કક્ષાના સંગઠન ઊભું કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા વેપારી મહાસંગઠનના નામે રચના થયેલા સંઘમાં જિલ્લાભરના અગ્રણીઓ વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંઘે શક્તિ કલયુગીની ઉક્તિને સાર્થક કરવાના સંકલ્પ લીધા હતા. એટલું જ નહીં, સમગ્ર જિલ્લામાં કેટલીક સરકારી એજન્સીઓ તથા કાયદાથી અસમજ વેપારીઓને કરાતી કનગડત અંગે જાગૃતિ ફેલાવી આવા વેપારીઓની વહારે આવી સામૂહિક રીતે પ્રશ્નોના ઉકેલ કરવાના ઉદ્દેશ પણ આ સંગઠનનો મુખ્ય ધ્યેય હોવાનું સૌએ સ્વીકાર્યું હતું. એટલું જ નહીં, તમામ પ્રકારના ધંધા રોજગારના વિકાસ માટે આ સંગઠન મજબૂત કરી વેપારીઓની સાથે રહી જાગૃતિ અને શિબિરોનું આયોજન પણ હાથ ધરાશે તેવું આજે થયેલી રચનામાં હોદ્દેદારોએ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે દાહોદ જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી તમામ વર્ગના વેપારીઓને યેન કેન પ્રકારે કાયદાની અણજાણતામાં જે તે એજન્સીઓની મનમાનીનો ભોગ બનવું પડ્યું હતું અને આવા તત્વોની સામે લડવા દાહોદ જિલ્લામાં કોઈ ઠોસ સંગઠન ન હતું, જેને લઈને એકલો પડો વેપારીને ભારે નુકસાન વેચવાનો વારો આવતો હતો. પરંતુ આજરોજ અત્રેની અવંતિકા રિસોર્ટ ખાતે મળેલી જિલ્લાભરની મિટિંગમાં દાહોદ જિલ્લામાં વેપારી મહાસંગઠનની રચના કરવામાં આવી હતી. આ રચનામાં મુખ્ય સંયોજક તરીકે સુનિલ અગ્રવાલ, પ્રમુખ તરીકે ભરતસિંહ સોલંકી, ઉપપ્રમુખ તરીકે બારિયાના મહેશ બાલવાણી, દાહોદના સફદરભાઈ લીમખેડાવાળા, લીમખેડાના ચિરાગભાઈ શાહ, દાહોદના દેવીદાસ ખત્રી તથા મંત્રી તરીકે ઝાલોદના ગોપાલભાઈ અગ્રવાલની નિયુક્તિ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત જિલ્લાના વેપારીઓએ સમગ્ર બોડીને અભિનંદન આપ્યા હતા તથા ખભેથી ખભે મિલાવી પોતાના પ્રશ્નોના નિરાકરણ માટે પ્રયત્નશીલ રહેવા માટે ખાતરી ઉચ્ચારી અને સંકલ્પ લીધા હતા. આ વેપારીઓ દ્વારા શું જણાવ્યું હતું તેમની મિટિંગને લઈને જોઈશું આ રિપોર્ટમાં.
આજ રોજ દાહોદ ખાતે દાહોદ જિલ્લાનું મહાસંગઠન બનાવ્યું છે વેપારીઓનું. જે વેપારીઓને નાની મોટી મુશ્કેલી પડે એનામાં સુખદ નિરાકરણ થાય એના માટે દાહોદ ખાતે એક સંગઠન બનાવ્યું છે અને ભવિષ્યમાં નાના મોટા વેપારીઓ જે પણ કંઈ મુશ્કેલી પડે એનો અમે સુખદ નિકાલ લાવીશું.
દાહોદ જિલ્લામાં વિવિધ વેપારીઓને જે અવારનવાર કણગડત થતી હોય છે, કાયદાથી અણસમજ વેપારીઓ કોઈ પણ પ્રકારે કાયદાની ગૂંચમાં આવી જાય છે, જેનો ભોગ પણ લેવાઈ જાય છે અને તેમને કોઈકવાર કાયદાકીય પ્રોસેસમાંથી પણ પસાર થવું હોય છે. ત્યારે આ બધી પલોજણમાંથી વેપારીને મુક્ત કરવા માટે હવે વેપારીઓ દ્વારા મહાસંગઠનની રચના કરવામાં આવી છે, જે આવનાર સમયમાં વેપારીઓને પડતી મુશ્કેલીને ધ્યાને લઈ તેમના નિરાકરણ માટે એક પ્રયાસ હાથ ધરશે તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે.